જૂનાગઢમાં આવેલા માંગરોળમાં રાણા સમાજે હરસિદ્ધિ માતાજીનો 20મો પાટોત્સવ શ્રદ્ધાભેર ઉજવ્યો. વર્ષોની પરંપરા શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભવ્ય શોભાયાત્રા, રાસ ગરબા, મહાઆરતી સહિતના કાર્યક્રમનું આયોજન કરાયું. માંગરોળ રાણા સમાજનું અતિ પૌરાણિક હરસિદ્ધિ માતાજીનું મંદિર ગોલા રાણા વિસ્તારમાં ભોયરામાં આવેલું હતું, જે મંદિરમાં એક જ વખત શ્રાવણ માસના પ્રથમ સોમવારે ખોલી માતાજીની આરાધના દર્શન કરવાની પરંપરા રહી છે. ત્યારબાદ 2005માં માતાજીના સ્થાનને બદલી માતૃ વિસ્તારમાં નૂતન મંદિરના નિર્માણ સાથે વર્ષો જૂની આ પરંપરાને જાળવી રાણા સમાજ દ્વારા શ્રાવણ મહિનામાં પ્રથમ સોમવારે માતાજીનો પાટોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે.
આ રાણા સમાજ તરફથી અમારે 2005માંથી અમે અહીં અમારા ગોલવાડમાં પેલા માતાજી ભોયડામાં હતા, ત્યાંથી અમે આ રાણા સમાજ માતાજીએ રજા આપી એટલે અમે વાતે ગાતે માતાજીને અહીં માતૃના સાનિધ્યમાં લઈ આવ્યા.
રાણા સમાજ છે.
અને અમે દર શ્રાવણ મહિનાના પહેલા સોમવારે અમે રવાડી કાઢીએ છીએ, માતાજીની ધજા ચડાવીએ છીએ અને અમે આ 2 કલાકનો ગરબાનો ઉત્સવ ઉજવીએ છીએ, મહાઆરતી કરીએ છીએ, પ્રસાદ કરીએ છીએ. અમારા રાણા સમાજમાં આવું ગૌરવનું દિવસ છે, અમને આજે બહુ ગમે છે, બહુ મજા આવે છે.
આજે હર્ષદ માતા અને ખોડિયાર માતાનો અમારો પાટોત્સવ, વર્ષો જૂનું મંદિર જે રાણા સમાજનું માંગરોળ ગોલાવાડની અંદર બિરાજમાન હતા હર્ષદ માતાજી. અને એમ કહેવા ગઢેરા એમ કહેતા કે 10 પગારની સીડી લઈને પહેલાં હેઠે ઉતરતા અને ઓટોમેટિક ઉપર આવતા માતાજીએ રજા આપતા તેઓ અમારા રાણા સમાજે તેમનું મંદિર બાંધી અને 2005માં એની આ મંદિરની સ્થાપના કરી. ત્યારબાદ અમે દર વર્ષે જેમ પાટોત્સવ ઉજવીએ છીએ, એમાં 20મો પાટોત્સવ રાણા સમાજનો 20મો પાટોત્સવ હર્ષદમા અને ખોડિયારમાંના મંદિરનો અહીંયા અમે ઉજવી રહ્યા છીએ. 4 વાગે ધજાનું આયોજન હતું, જૂના ગોલાવાળાથી લઈ અને અહીંયા માતાજીની ધજા લઈને આવ્યા. ત્યારબાદ 2 કલાક ગરબાનો પ્રોગ્રામ અને ત્યારબાદ આપણે મહાઆરતી કરી અને અમે છૂટા પડશું.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.